Banaskantha જિલ્લાના લાખણી તાલુકાના પેપરાળ ગામથી રાજસ્થાનમાં ભાંડવપુર તીર્થ સુધી છરી પાલક સંઘનું જયંત જસયાત્રાના રૂપ પદયાત્રા સંઘનું આયોજન 20 ડિસેમ્બરથી તારીખ 1 જાન્યુઆરી સુધી જૈનાચાર્ય શ્રી જયંતસુરી મહારાજ સાહેબના શિષ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી નિત્ય સેનસુરીશ્વરજી મહારાજ સાહેબ તેમજ મુનિરાજ શ્રી ચારિત્ર્ય રત્ન વિજયજી મહારાજ સાહેબ, નારોલીવાળા મહારાજ સાહેબ આદિ સાધુ સાધ્વી મહારાજ સાહેબના સાનિધ્યમાં યોજાશે. જૈન ધર્મના શ્રી સૌધર્મ બૃહદ પાગચ્છ ત્રિસ્તુતિ જૈન સંઘ અને અખિલ ભારતીય રાજેન્દ્ર જૈન નવયુવક પરિષદના માર્ગદર્શનમાં જસયાત્રા સંઘ સમિતિ દ્વારા આયોજિત જયંત જસયાત્રા સંઘ જૈનાચાર્ય ગુરુદેવ શ્રી જયંત સેનસુરી મહારાજ સાહેબની જન્મભૂમિ પેપરાળ તીર્થથી 20 ડિસેમ્બરના સવારે 6:30 કલાકે પ્રસ્થાન કરી ખોડા મુકામે વિશ્રામ કરશે. ત્યારબાદ 21 ડિસેમ્બરના થરાદ અને 22 ડિસેમ્બરમાં માગરોળ અને 23 ડિસેમ્બરના રોજ ખોડા મુકામે તેમજ 24 ડિસેમ્બરના રોજ રાજસ્થાન રાજ્યમાં પ્રવેશ કરતા 1 જાન્યુઆરીના જૈનાચાર્ય શ્રી જયંતસુરી મહારાજ સાહેબના સમાધિ સ્થળ રાજસ્થાનના જાલોર જિલ્લામાં સ્થિત ભાંડવપુર તીર્થમાં પ્રવેશ કરીને સંઘયાત્રા પૂર્ણ થશે. આ પદયાત્રામાં ગુજરાત સહિત દેશના અન્ય રાજ્યોમાં 1600 ભાઈ બહેનો જોડાઈને પદયાત્રા કરશે. સંઘયાત્રાને લઈને ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સહિત અનેક રાજકીય, સામાજિક, ધાર્મિક તેમજ પ્રશાસનના અગ્રણીઓને આમંત્રણ પત્રિકા અર્પણ કરવામાં આવી છે.
સમસ્ત થરાદવાસીઓને પ્રણામ. થરાદ મુકામે પુણ્ય સમ્રાટ જયંતસેન સુરીશ્વરજી મહારાજ સાહેબની જન્મભૂમિ પેપરાળથી ચાલતો છરીપાલિત સંઘ આવતીકાલે સવારે થરાદમાં પ્રવેશ કરશે અને મોટા મહાવીર વરખડી તીર્થથી સ્વાગત થશે અને મોટા મહાવીર પહોંચી અને જનતા હાઈસ્કૂલ વિશ્રામ લેશે. ત્યાં સર્વેને દર્શન કરવા પધારવા નમ્ર વિનંતી.
સ્ટાર્ટ. સમસ્ત થરાદની જનતાને નમ્ર વિનંતી. આજ રોજ જૈનસેન સુરી પુણ્ય સમ્રાટશ્રીનો પેપરાળથી તીરથથી જન્મભૂમિથી ભાંડવપુર સ્વર્ગભૂમિ છરીપાલિત સંઘ આવતો હોય, થરાદની તમામ સમગ્ર જનતાને નમ્ર વિનંતી કે આ પ્રસંગ ભારતભરના પદયાત્રીઓ આમાં જોડાયેલા છે. 1250 પદયાત્રીઓ છે ને જાપાનના પણ આમાં પદયાત્રીઓ જોડાયેલા છે. જૈનસેન સુરીની સ્વર્ગભૂમિ સુધી આ સંઘ જાય છે. આવતીકાલે વરખડી ધામ સવારથી 8:30 વાગે સામૈયું થશે. વાજતે ગાજતે મોટા મહાવીર દર્શન કરી જનતા હાઈસ્કૂલ ગ્રાઉન્ડમાં જશે. તો આપ સહ જનતાને આ શ્રી સંઘને વધામણા કરવા નમ્ર નમ્ર વિનંતી.